પરમાત્માના સોગંદ, ગીતા માતાજીના સોગંદ.
કાંઈ વાંધો નહીં, પતી ગયું જે હોય. હવે શું કરવાનું તમારે? માજીને રાખવા છે તમે લઈ જાય? બીજી વાર આવી કઈ ભૂલ ન થવી જોઈએ તમારાથી.
માજીને
એને પૂછી લ્યો, એને શું કરવું હોય એની મરજી.
ક્યાંય ન જાય, એકની કાર સડ્યો હોય,
ભલે
મારે
સમજ્યા તમે?
થાય, પણ આવી આવી ભૂલ હવે ન થવી જોઈએ.
રાખવો હોય તો અમે ના નથી પાડતા.
આ તમે જો કેવું માર્યું છે ને, આ આ આ આ તમે જો,
એ વસ્તુ ન થાય.
આ ચૌદ વર્ષમાં મેં એને પહેલી વાર હાથ
વાત તમારી સાચી છે.
પછી મારો મગજ એટલો વહી ગયો કે બે ભાડા નાખું પણ ઈ નો કરાય ને
ઉપાડ્યો, એ વાત સાચી વાત છે.
તમારા મિસિસ છે કે બેન?
એના વિશેષ છે, એ કઈ ન થાય.
હું એમ કહું, મારે નથી રાખવા, નથી રાખવા,
કાંઈ વાંધો નહીં, તમારે ભાઈ ભેગું જાવ તો ભલે, ન જાવ તો ભલે, તમારી
મારે નથી રાખવા. એને જે
હવે
વ્યવસ્થા અમે કરી દેવું.
જોતું એને જે જોતું હોય ને અમે દઈ દેવા તૈયાર છીએ.
ના પાડી તો કયો.
અને આ મકાનમાં રહેવું હોય ને તો અમે ભાડે વયા જાવ, બરોબર? પણ બાકી મારે એના ભેગું હોય નથી રહેવું.
હવે હજી વિચારી લ્યો મારી શું કરવું આપણે.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. આ જે ગીત છે અને આ ગીત અને આ પ્રાર્થના હવે માત્ર કાગળ પૂરતી સીમિત રહી ગઈ છે. અત્યારનું સમાજ જીવન અને અત્યારે આપણે જેવી પરિસ્થિતિમાં મા બાપને જીવતા જોઈએ છે, અનેક એવા બાળકો છે જે પોતાના મા બાપને એ ઉંમરે ત્યજી દે છે કે જ્યારે એમની પાસે કશું જ નથી હોતું. એ મા બાપ એ જે ચામડી જે લથડી પડી છે એ ચામડી સાથે ક્યાંય પણ પડ્યા હોય છે, ક્યાંય પણ રહેતા હોય છે અને જે પરિસ્થિતિમાં રહે છે ખૂબ ભયાનક હોય છે. અનેક વૃદ્ધાશ્રમો ફર્યા પછી અમે અનેકવાર એવું પણ સાંભળ્યું છે કે આના કરતાં તો પથરો જણ્યો હોત તો સારું હતું, અને એવા અનેક કિસ્સાઓ રોજ સામે આવે છે. રાજકોટમાં ગઈકાલે અમે એક વિડીયો તમને બતાવ્યો હતો કે જેમાં એક વૃદ્ધ માં છે એ કહી રહી છે કે એના પુત્રવધુ જે હતા એમણે એને માર્યું અને પછી એટલું બધું માર્યું અને ઘરની બહાર કાઢી મૂક્યા. એ કેસમાં હવે સમાધાનની વાત થઈ છે. સંજયભાઈ એમના પુત્રનું નામ અને એમને ઘરે લઈ ગયા. એના પછી વચગાળિયામાં એક ભાઈ હતા, એક વિડીયો આવ્યો છે અમારા સુધી કે જેમાં એ મહિલા અને એમના જે પતિ છે, એટલે કે એ જે માજી હતા એમના દીકરા અને પુત્રવધુને બંનેને સમજાવી રહ્યા છે કે તમારે જો બાને ન રાખવા હોય તો અમે એમને રાખવાની વ્યવસ્થા કરી દઈશું. બા હાથ જોડીને કહી રહ્યા છે કે મારે આ લોકો સાથે નથી રહેવું. આનાથી ખરાબ અને ભયાનક પરિસ્થિતિ શું હોઈ શકે કે એક માં હાથ જોડીને એવું કહી રહી છે કે મારે મારા દીકરા અને વહુ સાથે નથી રહેવું. રાજકોટની એ ઘટના અને હવે સમાધાન સુધી તો પહોંચી ગઈ છે. સંજયભાઈ એવી બાહેંધરી લીધી છે કે આજ પછી આવું કોઈ આવી કોઈ જ ઘટના નહીં બને, હું મારી પત્નીને પણ સમજાવીશ. એમના પત્નીનો એટીટ્યૂડ કંઈક અલગ જ છે. જ્યારે વચ્ચેના માણસ જે હતા જેમણે વિડીયો બનાવ્યો હશે કે પછી એમને લઈ ગયા ત્યાં ઘરે, એ માણસ એવું કહેતા દેખાયા કે હવે લીગલી લડી લેવાનું થાય છે, તમે બા ઉપર હાથ ઉચક્યો છે, તમે બાને જેવી રીતના માર્યું છે એ યોગ્ય વાત નથી. ત્યારે એ પત્ની જે છે, એમના દીકરાની જે વહુ છે, એવું કહી રહી છે કે મારે આમની સાથે રહેવું જ નથી. ચૌદ વર્ષમાં મેં પહેલી વાર હાથ ઉપાડ્યો છે અને ચૌદ વર્ષમાં પહેલી વાર હાથ ઉપાડ્યો એ જસ્ટિફાઈ કરવાની વાત છે કે મેં હાથ ઉપાડ્યો, ચૌદ વર્ષે ઉપાડ્યો છે. એટલે જે રીતના એ વર્તન કરી રહ્યા છે, જે રીતના એ બોલી રહ્યા છે, બાએ તો હાથ જોડીને ના પાડી દીધી કે મારે એમની સાથે નથી રહેવું. એમના મોટા દીકરા પણ હતા, સંજયભાઈ જેમની સાથે રહેતા હતા, એમણે પણ કહ્યું છે કે આવું ક્યારેય નહીં થાય, મારી ભૂલ થઈ ગઈ છે, મારી પત્નીએ ગુસ્સામાં આવીને આ કરી દીધું છે. પણ આ બધું જ જોયા પછી એક સવાલ થાય છે કે જેણે આપણને પેદા કર્યું છે, જેણે નવ મહિના આપણને પેટમાં રાખ્યા છે, જો એ વૃદ્ધ થાય અને એ પરિસ્થિતિ માત્ર તમારા અને મારા પૂરતી સીમિત, એટલે કે મારી માં છે એટલે મારે સાચવવાની છે એવું નથી. હું પણ ક્યારેક ગઈઢી થવાની છું, મારા પણ ક્યારેક બાળકો થવાના છે, એ પણ મને ક્યારેક ત્યજી દેશે કે મને મૂકી દેશે તો શું થશે એવું કોઈ નથી વિચારતું. અત્યારે સમાજની આ વરવી વાસ્તવિકતા છે અને જે રોજ છાપાઓના કોક ખૂણામાં હોય છે કે પછી રોજ એવા સોશિયલ મીડિયાના વિડીયોમાં આપણે જોઈ લઈએ છીએ કે જેમાં મા અને બાપ રડતા હોય, વૃદ્ધાશ્રમમાં ગયેલા એ મા બાપ સવાલ પૂછતા હોય છે કે અમે આ માટે તમને મોટા નહોતા કર્યા. રાજકોટથી જે સમાધાનની વાત સામે આવી છે, બા જે કહી રહ્યા છે, પોતાના ઘરે ગયા પછી શું કહે છે, એમનો દીકરો શું કહી રહ્યા છે તે સાંભળો.
હા, શૂટિંગ ચાલુ છે.
હાસવું હતું, મને મારવા ધોડ્યા ને એટલે મેં એને માર્યું. આને પેલા મને પાંચ થી છ વખત મને કાઢી મૂક્યું, જા ભાઈ રહ્યા પૂછો એની ઘરે વઈ જાવ.
તમે બા માર્યું તું?
અને જે હોય
આ મને મારવા દોડે છે,
હવે
હા, એક એક બોલો, એક એક બોલો.
એના હાથનો મારે કેટલો ખાધો છે, સાંભળો પેલા એના હાથનો મેં કેટલો માર ખાધો છે, મને
જી હોય.
કે કઈ જો શિવ
છ થી સાત વાર મને કાઢી મૂકી છે. અને શિવ શિવ નહીં, પેલા આ ભાઈ રહ્યા પૂછો એની ઘરે હું વઈ જતી, મારો છોકરો પેટમાં
બેન મારી વાત સાંભળો,
આમ જો
હતો ને છોકરો
સાંભળો મારી વાત. હો ભૂલ હોય ને માવતરની, સાંભળો મારી વાત, તોય આપણે મરાય નહીં.
હા,
પણ એનો માર મેં કેટલો ખાધો છે.
તમે નાના છો એ વડીલ કહેવાય,
એ એને
અને ચૌદ
અને હો ભૂલ હોય
ખીજાણા કીધું
વર્ષ
ને તોય મરાય
પણ
આને
પણ તમે.
નહીં.
કોઈ હું હાસવી દે ને તો અમારે એને જવા દે.
તું હેને મોઢું બંધ રાખ,
વાત તમારી સાચી છે, પણ એ ગઈઢું માણા કહેવાય. તમે એના જેવા થાવ તો તમારામાં એનામાં શું ફેર?
હા
એમ ફરક હું
હા, બરોબર.
આપણે
તને એ જ
અને હું રોટલા દઉં છું ને
દીકરા, તમે
હવે
સમજાવી, પણ મોઢું
આમાં જો
બંધ થાવ ને.
બંધ રાખીને એમ કહી.
આમાં લીગલ રીતે સમજી લેજો. આ તો હજી તો હું એક જ આવ્યો છું, હજી હમણાં આમાં કરશો એટલે બધા આવશે.
હા,
તમારું શું નામ?
સંજય.
તમે તમારા ભાઈ છે તમારા, બરોબર?
હા, એ મોટા ભાઈ.
આ ભાઈ તમારે આટલો ધંધો વ્યવસ્થિત છે અને તમે માજી બે ભાઈ વચ્ચે તમે નો હાચવી શકો એને.
પણ હું પણ હું લેવા ગયો તો ફોન આવ્યા ભેગો પાણી ઢોરમાં હતો તોય અમારે હાચવવાની તમે વાત જ કરો માં પૂછો મારા તરફથી.
ભલે હો ભૂલ હશે હું સમજુ છું, પણ તમે આ લેવલે તમે કરો, આ વ્યાજબી છે?
પણ એ એમ કહે, પણ મારી વાત તો સાંભળો, ખબર તો હોવી જોઈએ. એ એમ કે અમે હાજર નહોતા, એ એમ કે મારા દીકરા એમ કીધું, પૂછજો પૂછજો.
હવે લીગલી કરવું છે મારી તમારે? એટલે આ બધાને હમણાં આમાં ઠેકા ભાન આવી ગયા બધાને, બીજી વાર તમારે નહીં કરે કોઈ દી.
ના, મારે કાંઈ નથી કરવું.
આ
ના, હું મારા દીકરા હું તને પૈકે લાગુ.
અને હું આને આને
પગે ન લાગવાનું હોય,
એ માર
હું બધા શેરીના ને બધાને
પણ તમને આને જો તમારે
અરે
તમે લઈ લ્યો લઈ લ્યો, હું
સાંભળો
તું હેને મોઢું બંધ
આને કેમ રોટલે હાસું હું ને
બેન,
રાખ એમ.
ખાવા પીવામાં મેં દુખી નથી કર્યા.
બેન તમે સાચા હશો બેન, ના નથી, પણ તમારા જ ન વાંચો તો અમે લઈ ગયા. બસ અમે દીકરા નથી. તમે એમ કહીજો કે અમારે નથી સાચવવા,
પણ એ એમ કહે છે, પૂછો તમે એને પૂછો ખરા.
તમારે નથી લેવું, તમે તમારે હાલો, તમારી વ્યવસ્થા થઈ જાય.
તને કહો
આ મારે અહીં નથી રહેવું.
જો તમારે જો એક કે તમે સાચવી નથી શકો એમ,
ના, મારે નથી રહેવું.
હજી તમે બે ચાર દી તમે તમારે પ્રેરણા કરે, વિચાર કરી લ્યો, નો રહેવું તમે લઈ જઈએ છે એને. પણ હવે તમારી ઉપર લીગલ કરવાનું ફાઇનલ છે ભાઈ, એટલે તમને બીજી વાર ખબર પડે, તમારા છોકરાઓ શીખે. અને બેન તમારે આવું ન કરાય, તમારે એની બહુ ભૂલ હશે, અમે તમે સાચા છો, પણ મરાય નહીં, આ લેવલે ન મરાય.
હા, એ નો નો
તમને નો ફાવતું હોય તમારે નોખા રાખો ને,
એવું નથી મારી મારા દીકરા અમારે કોઈને દેખાડી ન હકાય એવું માર્યું છે.
પણ નથી થતા નોખા, મેં કીધું એને પણ નોખા થાય
નોખા રાખો, તમારે બેને બધી વ્યવસ્થા કરી દેવાય એની.
એવું નો માથાકૂટ કરાય તો માથાકૂટ મને ફોન કરાઈને તમે સમજતા નથી. હું તો લઈ આવ્યો ઘરે તરત જ ફોન આવ્યા ભેગો, હું પાણી ઢોરમાં હતો મારા જમવા.
તમે કઈ હવે નાના તો નથી, તમને જણીને મોટા કર્યા, આ લેવલે પહોંચાડ્યા તમે, અને હવે તમે માવતરને હેરાન કરો ભલામણ.
તો કાંઈ વાંક જ નથી, પણ બાયું બાયટી તમે સમજતા કેમ ને?
હો ભૂલ હોય ને મારી એટલી ખબર પડે,
હા, તો
પણ એમ નહીં, અમારે
માવતરની હો ભૂલ હોય ને તો
મને તો ગમે એ
અમારો કોઈ વાંક
સાચું કરવાનું.
ગાયડું દે ને તોય હું એક શબ્દ ન કહું, ગમે
જ નથી,
અને મારી તમારે
તે હોય.
બરોબર છે.
હોય બધું મૂકી દેવાનું હોય, ખાઈ પીને
એ મારા
હા
આપણે ત્રણ ટાઈમ ખાઈને મજા, દીકરાની વહુ જે કરે ને કરવા
દીકરા જો હું હવે હું ગમે મને ઉપર આવે ને
તું હેને
દેવાની,
જો
હા, એ જ કહું એને એમ જો અમે જો એને ઈ એમ કહીએ ને આ વસ્તુ લઈ આવી દે એમ પૂછો એક વખત એક
મોઢું બંધ રાખ એમ કહું, નથી બોલવું.
જો મને હું હાસુ બોલું છું, ખોટું નહીં બોલું.
તમારે એને થોડું જાતું કરવાનું.
મને આત્માના સોગંદ, ગીતા માતાજીના
તો વીડિયો હાલે
કાંઈ વાંધો નહીં, પતી ગયું જે હોય.
સોગંદ.
હવે શું કરવાનું તમારે? માજીને રાખવા છે કે અમે લઈ જઈએ? બીજી વાર આવી બેન ભૂલ ન થવી જોઈએ તમારાથી.
માજીને
ક્યાંય ન જાય, એક દી કાર સડ્યો હોય,
એને પૂછી લ્યો, એને એવું કરવું હોય એની મરજી.
ભલે કાંઈ પણ આવી
સમજ્યા તમે?
રાખવા હોય તો અમે ના નથી પાડતા.
આવી ભૂલ હવે ન થવી જોઈએ. આ તમે જો કેવું માર્યું છે ને, આ આ આ તમે જો,
એ વસ્તુ ન થાય.
આ ચૌદ વર્ષમાં મેં એને પહેલી વાર હાથ ઉપાડ્યો,
વાત તમારી સાચી છે.
પછી મારો મગજ એટલો વહી ગયો, બે ભાડા નાખું પણ ઈ નો કરાય ને,
એ વાત સાચી વાત છે.
તમારા મિસિસ છે કે બેન?
એના મિસિસ છે.
પણ આ ન કરાય બેન,
હા,
ભાઈ મેં એને બે ચાર નાખી, એવું
તમે ભલે હો ભૂલ હશે એની,
એને એને નાખ્યું એના એના ઘરના એ બરોબર છે, કીધું અમને ફોન કરાય, અમે નહોતા.
નથી,
આવું ન કરાય બેન. કદાચ આપણી માં હોય તો તમે વિચારીએ, તમારા મમ્મી હોય તો, તમારા ભાભી તમારા તમારા મમ્મી હારે આવું કરે તો વ્યાજબી કહેવાય?
મેઇન વસ્તુ હવે કાર સડ્યો ને એને એને માથે બાંધી લીધું. હવે અમે શું કરી, હું લેવો એ એમ કહે ને કે મારા દીકરાએ આ નો લઈ આવી દીધું, દવા નો લઈ આવી દીધી, ખાવાનું કહે ખાવાનું કાંઈ વસ્તુ નો લઈ આવી દીધી, પૂછજો એ એમ કહે
બે માંથી એક એમ.
ત્રીસની
તો
તમારે રહેવું છે કે નથી રહેવું?
મિનિટે બધું આવી જાય છે.
મારે એવું નથી,
આ
તમારે નથી રહેવું ને?
મારે ના રહેવા દઈએ ના.
વાંધો નહીં.
એ
હજી
હવે એક જ ફાઇનલ છે ભાઈ.
એ હે ને આ બાયુના હિસાબે કાર સેડો ને એટલે એમ કહે.
હવે ભેગું રહેવાનું છે કે તમે નક્કી કરી લ્યો, નકર અમે બે દીમાં લઈ જાઓ.
ભલે ભલે ને મારે અહીંયા રહીએ, હું તો બે દી લઈ ગયો ને, મેં કીધું અહીંયા રહ્યો,
પણ તમારે નહીં પછી આ ન થાય એ તમે જોજો પાછા.
એ ન થાય, એ કઈ ન થાય.
હું એમ કહું મારે નથી રાખવા, નથી રાખવા,
કાંઈ વાંધો નહીં, તમારે ભાઈ ભેગું જાવ ભલે, ન જાવ ભલે, તમારી
મારે નથી રાખવા. એને જે
હવે અમે
વ્યવસ્થા અમે કરી દેવું.
જોતું એને જે જોતું હોય ને અમે દઈ દેવા તૈયાર છીએ.
ના પાડી તો કયો
અને આ મકાનમાં રહેવું હોય ને તો અમે ભાડે વયા જાવ, બરોબર? પણ બાકી મારે એના ભેગું હવે નથી રહેવું.
હવે હજી વિચારી લેવાની શું કરવું આપણે, બરોબર? આ મકાન કોના નામનું છે?
મોઢું બંધ રાખ ને.
મકાન કોનું નામનું છે?
એ તો આને લીધું હોય ને હું
કાંઈ વાંધો નહીં. તમારી પાસે પ્રોપર્ટીમાં શું છે અત્યારે?
કાંઈ નહીં, હાથ પગ કાંઈ નહીં.
મકાન હતું, વેચીને એની જમીન લીધી.
પણ આપણી બેન ફરજ આવે, આ
એના નામનું
હા
પણ
ગઈઢામાં
મકાન બરોબર છે, અમે ના નથી પાડતા, અમે સાચવી છીએ,
એમ વાત નથી. હવે અમે એને એ કહીએ છીએ હાંજે તો
એને આને જન્મ આપ્યો ત્યાં
બધું કરી છીએ.
મોઢું બંધ રાખ. હવે
તમે અહીંયા આવ્યા છો, નકર તમે થોડા કોઈ બેન
હે
એમ નહીં, અમે એને એ કીધું હાંજે કે તમારે અહીંયા રહેવું હોય ને તમે અહીંયા રહ્યો, હું ભાડે રહેવા જાઉં, એટલે આ કંકાસ
અમે કીધું, નક્કી જ કર્યું.
એકલા રહેવું તમારે?
પૂરો થઈ જાય એમ.
મારા દીકરા, હું હું તને ના, મારે એકલાય
તમારે એકલા રહેવું છે?
તો
નથી.
હવે જે થયું તમે
બસ હવે
અહીંયા રહેવું હોય ને
કહીશો એ વાત.
કે એકલાય નથી રહેવું, બરોબર, મારા
તોય અમને કઈ વાંધો નથી.
મારે આ ભાઈ, હું હું મારી વાત કરો, કોક સાંભળે
ભેગું નથી રહેવું, જીત કરે શું કરી ગયો
હા બોલો, શું કહો
કોઈ.
હું હાવ થાકી ગઈ
તમે?
જો
હવે.
બોલો.
તું મોઢું બંધ રાખ, મારી માં પૈસે
એકલું મારે ન રહેવાય,
હા
લાગુ તને.
આવડું મોટું મકાન, મારાથી કામ થાય નહીં એકલી.
હા હમ
અને બીજું કે દુનિયા શું કહે, દીકરાઓને કાઢી મૂક્યા, ડોસી ડોસીનો કાંઈ વાંક નથી.
બરોબર. જો તમારું આટલું વિચારે, તમે નો વિચારી શકો ભલામણ થોડુંક
દુનિયા એમ કહે કે ડોસીએ વહુને કાઢી મૂક્યા.
પણ એને કોણ કહે કામ કરવાનું, ધરાહાર કરતા હોય કોઈ કહે
આ મકાન મારે શું ડોકે બાંધી જાવું છે?
એને હું કામ નથી સિંધથી નહીં,
ને તમને પરાણે કામ કરાવે છે
કોણ
સિંધથી જ નથી કામ.
આ એ કહેતા નથી, હું મારી રીતે પછી કરી લઉં.
એને હું
પણ એ અહીં નીચે
તો
કામ નથી
હોય તો કરતો.
પછી કામ હું કામ કરો છો તમે?
સિંધથી.
હા,
તમારે ખાઈ પીને
એટલે હું એમ
હું એમ કહું હુઈ જાય, હું
ભગવાનના નામ લેવાય,
હું ભગવાનના નામ લઉં છું.
બધું કરી લઈશ.
જો મારામાં
ખાઈ પીને
હે
આ ભાઈ
મંદિરે વયું જવાનું.
પોતુંય નહીં મારવાનું, પોતુંય નહીં મારવાનું, બાય રાખી દઉં.
હા, હું એમ કહું હુઈ
તો ભાઈ તો કહે
તમે કેમ સમજતા નથી?
જાય, તું તારી હું કરી
છે તો પછી
ભાઈ તો કહે છે, ભલે કે, હું એમ નથી કહેતો, બધાય કે માથે આવે ને વિપત એટલે બધાય કે, સમજો.
લઈશ, બધું હું કરી લઈશ, બસ.
કાંઈ વાંધો નહીં. હવે જો આ એકવાર બની ગયું છે, હવે અમે કાંઈ તમારી હારે જ છીએ.
હા હા,
હવે બીજી વાર આવું થાય ને તો પછી બધા ઉપર લીગલી અમે કરશું. અને તમે વિચારી લ્યો, આપ મેળે તમે નક્કી કરી લ્યો શું કરવું છે, પછી મને ફોન કર્યો, નંબર આપી દઉં છું તમને, અમે લઈ જાવ. જો ભાઈ એકી ન રાખે ને તો પછી અમે લીગલી કરશું નહીં પડે.
ના મારે જો તમને કહું દીકરા, હું તમને કહું, આ દીકરા બે માટે કઈ હું ના પાડે નથી રાખવું એમ, પણ પાંચ દી
હા હા,
જો છે એ બાયો બોલે તો શું કરવું કયો હવે
સારું હોય, પાંચ દી પછી આવીને આવી પોઝિશન હોય. સમજો.
પણ થોડું ઘણું
અમારે,
હા હા ભાઈ,
તમારે જાતું કરવાનું
પણ
તમે જ કયો હાલો.
દાદી.
એમ નથી વાત, તમે એ ભાઈના નંબર લઈ લ્યો, તમને કાંઈ કોઈ કહે ને એટલે કાંઈ
હું નથી બોલતી.
મારો
ખાલી
તમારા ભાઈને ફોન કરી
નંબર નથી લીધો.
આમ એક ક્યાં તોય તમારે ફોન કરી દેવાનો,
દેવાનો, બરોબર? તમને એને ફોન કરી દેવાનો. અમે તમને
તમને કઈ હેરાન કરે ને
બરોબર છે?
કઈ કહેતા ના.
અમને ફોન કરી દેજો.
હું એમ કહું તમે આમાં રહ્યો.
અમે
બેન કે છે તો પછી તમારે થોડું જાતું કરવાનું મારે હવે.
તમે આમાં લ્યો, પણ અમે મારે તો આટલું બધું કામ કર્યું. હું આવી આવ્યો, હું આવી ઉઠી ગઈ, બરોબર.
હા,
હવે આપણે હું પહેલેથી વાત કરું એટલે હું ઉઠી ઉઠીને એટલે એને રોટલી ટાઢી પડી હતી, એને વઘારી, ઈ હું મારે મને જી દે આઈ
એ બધા બધા અહીં જે અમારે ભાઈ જોતો ને બધા એ
વઘારી અને અમે
બધા એ જ ખાવાનું
એવું નથી કે એને કઈ નોખું
હા ભાઈ, એટલે
એને
તો એને કહેવાય ને
અમે ઈ
મને ચાર દી તાવ આવતો, ચાર દી તાવ
કે મારે ભાઈ રાડું નથી
હા.
આવતો, ચાર દી ઝાડા થયા હતા, પૂછ. અને મને બાટલા ચડાવ્યા, બાટલા
દવાખાને લઈ ગયા તા ને,
બીમાર હોય તમારો
ચડાવ્યા
અમે જ લઈ ગયા હતા કોણ
અમે લઈ ગયા તા
હતા.
તો એ
લઈ ગયું હતું?
દવાખાને, બાટલો ચડાવવા હું જ
લઈ જાય ને.
દવાખાને.
ગયો તો.
જે કરશે તમારા દીકરા જ કરવા આવશે, કોઈ
અરે ભાઈ.
હા ભાઈ, દવાખાને.
બીજા નહીં કરવા આવે.
પરિસ્થિતિ બધી હવે સારી છે, હવે કાંઈ છે નહીં, બધું પતી ગયું. સવારે સાહેબ આવ્યા હતા મોટા, બધું પતાવી દીધું, પતી ગયું. હવે હું માની ગયા, મને કાંઈ હવે વાંધો નથી. એને જે બનાવ બન્યો એની ભૂલ થઈ ગઈ, એટલે એને બનાવ બનાવ્યો, એને માફી માગી અને એને શાંતિ માગી લીધી.
માફી માગી લીધી,
હવે એને એમ કીધું કે અમને કોઈ વાંધો નથી, ભલે અમારા ભેગા રહ્યા, હવે આવું નહીં થાય.
આવું નહીં થાય.
હવે તમે અહીંયા ઘરે ખુશ છો, શું લાગે છે, કેવું?
જો ભાઈ, આ તો તાજું છે, બરોબર. અત્યારે તો હું મને કાંઈ તકલીફ નથી, ટાઈમો ટાઈમ ખાવા મળે છે અત્યારે. પહેલેથી હકીકત કહું ને, મને ચાર દી થયા ઝાડા થયા હતા, બીપી વધી ગયું હતું અને તાવે આવતો હતો. એટલે આ ભાઈ કારખાને હતો મારો દીકરો, એટલે મને મજા નહોતી, એટલે મેં કીધું હું દવાખાને જાઉં. એટલે હું અહીંયા કે ફ્લેટે દવાખાને ગઈ, સાહેબ કે બાટલો ચડાવી દે, એને બાટલો ચડાવ્યો, બાટલો ચડાવ્યો. હું સાંજે આવી, ઘરે આવી, ઘરે આવી મને ખાવા આપ્યું. હું નહીં ખોટું બોલું, ગીતાજીના સોગન હું ખોટું બોલું તો. સવારે હું ઉઠી તો મને એને ટાઢી રોટલી પડી હતી એ વઘારી વાટકામાં એટલા બટકા મને મોકલા. એટલે મેં કીધું મારે દવા પીવી છે તો હું ઉપર જઈ અને હું મારી જાતે રોટલી બનાવી અને બે રોટલી જમીન દવા પીવું. હું જાતે રોટલી બનાવવા ગઈ તો મને વેણું નહોતી દેતી, એટલે મેં કીધું તું આઘી ઊભી રે, મને ખાનામાંથી વેણું કાઢવા દે. એટલે મેં વેણું કાઢ્યું, વેણું કાઢ્યું એટલે મારા હાથમાંથી વેણું આંચકી અને મને મંડી મારવા મારવા મંડી. મને કે તું અહીંથી વહી જા, મારે તારું મોઢું નથી જોવું. આ દીકરો સવારે હતો, મારે તારું મોઢું નથી જોવું, તો અહીંથી વહી જા, તારા કારણે અને તારા લીધેથી મારા ઘરવાળાનું એક્સિડન્ટ થયું છે. અને મને ગેરશબ્દ બોલતી હતી, બહુ જ બહુ જ અતિશય ગેરશબ્દ બોલતી હતી. તો મને ખાર ચડ્યો, મને કે તું ભાઈ જ જા, તું અહીંથી નીકળી જા. એટલે હું મેં મારા જાતે કપડાં મારા ધોઈ અને હું નીકળી ગઈ નીકળી ગઈ.
પછી
પછી હું દવાખાને ગઈ, પાટો બંધાવ્યો હાથે, મને માર માર્યો, બહુ જ મન માર માર્યો, ઢોર મારે ને એમ મને માર માર્યો. મને તો લાગે છે, પણ હું કોઈને દુઃખ દેવા માંગતી નથી.
માજી, હવે હવે શું પછી શું થયું? વાત કરો.
પછી હું ફ્લેટે ગઈ, હું ફ્લેટે હારી વાર ઊભી રહી, રિક્ષામાં બેઠી હું રોતી હતી. રિક્ષાવાળા મને લઈ ગયો, મારી પાસેથી ભાડું ના લીધું. હું હાસુ બોલીશ, ખોટું બોલીશ નહીં. અને હું વહી ગઈ, હું વહી ગઈ, પુલ નીચે બેઠી હતી.
પછી
પછી ભાઈ આવ્યા, એ આ જ ભાઈ હતા.
એ નહીં હોય.
આ જતા હું ન ઓળખી જાઉં મારા દીકરા. એટલે એને એને મેં કીધું મારા ફોનની રિંગ બંધ થઈ ગઈ છે ને, મારે આ કરવું નહોતું, મારા ફોનની રિંગ બંધ થઈ ગઈ છે ને દીકરા અહીંયા આવી. એટલે એ આવ્યો, આવ્યો ને એટલે મને બહુ જ દુઃખ થયું હતું, એટલે મારાથી રોવાઈ ગયું. મેં કીધું આ રોઈ રિંગ મને ચાલુ કરી દે ને. એટલે એને સીધું આ પોઝિશન ચડાવ.
હમ.
પછી એને તો રિંગ મને ચાલુ ના કરી દીધી અને એ નીકળી ગયા.
પછી તમારા હવે
એ ભાઈ નીકળી ગયા. મને એમ કીધું પાંચ મિનિટમાં આવું છું. હું સાંજ સુધી બેઠી, આ ભાઈ પાંચ મિનિટમાં આવ્યા નહીં.
પછી તમારા દીકરા દીકરા લઈ ગયા?
એટલે પછી મેં મારા મોટો દીકરો નોખો જુદો રહે છે, આજે બાવીસ વર્ષ થયા, આ એને મેં ફોન કર્યો. એ કે તમે ક્યાં છો? મેં કીધું હું જ્યાં હોઉં ત્યાં, મારે આવવું નથી અને તમે મને તેડવા આવતા નહીં, મારે હવે ઘરે આવવું નથી, મારી માથે આવા જુલમ નવ વર્ષ ત્યાં કરો છો તમે, એટલે હવે મારે નથી આવવું, હું આશ્રમમાં વહી જાઉં, મને આશરો જડે તોય ભલે, ના જડે તોય ભલે, મારે બે ઓપ્શન છે. જો આશ્રમમાં મને આશ્રમ વાળા એમ કહે કે તમે અહીંયા રહ્યો તો રહો, અને નકર એક ઓપ્શન બીજું ઠેઠ વહી જાઓ. બે ઓપ્શન લીધા હતા મેં. અને મારે હું અહીંયા આવવા માંગતી નહોતી, હું ખોટું નહીં બોલું.
હવે દીકરો તમારી સાથે છે, શું કહેશો? હવે અત્યારે તમારી બાજુમાં બેઠો છે.
હા, આ એ હવે અત્યારે કોઈ કઈ બોલતા નથી. હવે હવે મોટા સાહેબ આવ્યા ત્યારે એને માફી માંગી કે હવે અમને કઈ વાંધો નથી, હવે અહીંયા રહેવું હોય તો ભલે, એને જેમ કરવું હોય એમ. એને એમ કીધું કે અમે અમે ભાડે રહેવા વયા જાય. ભાઈ ભાડે રહેવા શું કામ જવું જોઈએ? આવડો મોટો મકાન છે, મારે ક્યાં સાથી બંધ જવું?
હવે રાખે છે બધા?
હા, ત્યારે તો રાખે છે.
રાખે છે?
હા.
જી.
ઠામમાં ઘી પડી ગયું.
હા, બસ. એટલે મારે ક્યાં મને આ સમાજ શું વાતો કરે કે ડોસીએ દીકરાને કાઢી મૂક્યો. સમાજ વાત કરે ને એવી એવી સમાજમાં વાત થઈ ને આપણી. એટલે મેં ના પાડી, ભાડે રહેવા નથી જવું.
એ એ તો જે થયો છે એ બરોબર સાચું છે, પણ હવે કાંઈ પરિસ્થિતિ નથી. અમારા ઘરના પણ માફી માગી લીધી બા પાસે, અને પેલાય પણ બહુ સારી રીતે જ રાખતા હતા. પણ આ શું છે કે કોઈ કારણોસર મગજ તપી જવાની હિસાબે આ ઘટના બનેલી, પણ એની અમને બહુ દુઃખ છે અને હવે કાંઈ વાંધો છે નહીં. જે બાની તમે પૂછી લીધું છે અને હવે વ્યવસ્થિત રહે છે. આમ તો તમે ક્યારના અડધી પોણી કલાકથી આવ્યા છો, તમે જોયું કે કાંઈ હતું નહીં, બાઈ નીચે શાંતિથી સૂતા હતા એમ. હા, એને તો સાચવતા જ હતા અને સાચવશું. અમારી માં છે તો અમે સાચવશું ને. એ વાત તમારી સાચી કે મારી માં છે, નાનપણથી એને ખૂબ મહેનત કરીને મને મોટો કર્યો છે, પણ જે બનાવ બની ગયો છે, થૂકેલું તો ચખાતું તો નથી, પાછું થઈ ગયું હોય તો થઈ ગયું, એનો અમને પણ અફસોસ છે, પણ હવે એવું નહીં થાય એની અમે એમને ખાતરી આપી છે.
ઓકે.